રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. એક નવા વીડિયો સાથે ભાવિ દર્શન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વૃષભ રાશિ માટે મે માસ બે હજાર પચીસ એક મહત્વનો માસ સાબિત થવા જઈ રહ્યો છે. આ રાશિફળમાં તમે જાણશો કે આ મહિને તમારા જીવનમાં કયા મોટા બદલાવ આવી શકે છે, ખાસ કરીને નોકરી, ધંધો, ધનલાભ તેમજ પ્રેમ સંબંધો અને આરોગ્યને લઈને. જાણો શાની તક મળશે અને ક્યાં સાચવીને ચાલવું જોઈએ. ભવિષ્યવાણી સમર્પિત ખાસ મંથલી રાશિફળ. આવી જ માહિતી મેળવવા માટે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. પહેલી મેથી એકત્રીસ મે બે હજાર પચીસ. મે એનો મહિનો વૃષભ રાશિના જાતકો માટે સુખદ તેમજ ઉર્જાવાન અને નવી શક્યતાઓ લાવનાર બની શકે છે. તમારી રાશિમાં સૂર્ય અને બુધના સંક્રમણના કારણે આર્થિક અને વ્યવસાયિક ક્ષેત્રમાં વૃદ્ધિ જોવા મળી શકે છે. રોકાયેલા કામો પૂરા થવાની શક્યતા વધે છે. જીવનના તમામ ક્ષેત્રે સ્થિરતા લાવવાનું આ યોગ્ય સમય છે. વ્યવસાય અને નોકરીની દ્રષ્ટિએ જોઈએ તો નોકરી કરતા જાતકો માટે પ્રમોશન કે નવા પ્રોજેક્ટનો યોગ બની શકે છે. તમારા પ્રયત્નો જોઈને અધિકારીઓ દ્વારા ખાસ જવાબદારી પણ મળી શકે છે. સંદેશવહન, ટેલિકોમ કે શિક્ષણ કે ફાઇનાન્સ ક્ષેત્રે જોડાયેલા જાતકો માટે ખાસ સફળતાનો સમય રહેશે.
ધંધાર્થીઓ માટે નવો વ્યવસાય શરૂ કરવાનો યોગ્ય સમય છે. જૂના રોકાણોથી લાભ થવાની શક્યતા છે. દસ મે પછી ભાગીદારીના ધંધામાં સારી પ્રગતિ થશે, પણ દસ્તાવેજોમાં સાવચેત રહેવું જરૂરી છે. વિદેશથી આવકના સ્ત્રોત ખુલવાની સંભાવના પણ છે. આર્થિક સ્થિતિની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો આર્થિક રીતે ખાસ લાભદાયક રહેશે. જૂના કોન્ટ્રાક્ટ કે ડીલ્સમાંથી પૈસા મળવાની શક્યતા છે. જમીન કે ઘરની ખરીદીનો વિચાર હોય તો મહિનાના અંત તરફ યોગ્ય સમય રહેશે. પંદરમી મે પછી ખર્ચમાં વધારો થઈ શકે છે, ખાસ કરીને જર ઝવેરાત, સામાન અથવા યાત્રા માટે. પ્રેમ અને વિવાહિત જીવન વિશે જોઈએ તો પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. તમારું સંબંધ નવું ઘનિષ્ઠ બનશે. લગ્નની વાત આગળ વધવાની પણ સંભાવના છે. વિવાહિત જીવનમાં પણ શાંતિ રહેશે. જીવનસાથી સાથે સમય વિતાવવાનો મોકો મળશે. થોડા મતભેદો થઈ શકે છે, પણ સમજદારીથી હલ થઈ જશે. કુટુંબ અને સામાજિક દ્રષ્ટિએ જોઈએ તો કુટુંબમાં ખુશીઓનો માહોલ રહેશે. ઘરમાં કોઈ શુભ પ્રસંગ થવાની શક્યતા છે. મિત્ર વર્તુળમાં પ્રતિષ્ઠા વધશે. માસના મધ્યથી અંત સુધી તમે સામાજિક કાર્યોમાં જોડાવાનું યોગ બની શકે છે. ભાઈ બહેનો તરફથી સહયોગ પણ મળી શકે છે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિને આરોગ્ય તમારું સારું રહેશે. જો તમે ડાયટ અને લાઈફસ્ટાઈલ પર ધ્યાન આપો છો તો તમારું ઉર્જા સ્તર ઊંચું રહેશે. વીસ મે પછી થોડો થાક, શરીરમાં દુખાવાની ફરિયાદ થઈ શકે છે. ફાસ્ટ ફૂડ અને બેહોશીથી બચો. યોગ, પ્રાણાયામ અને વહેલી ઊંઘ તમારા માટે લાભદાયક રહેશે.
સાથે વિશેષ સલાહ: શુક્રવારના દિવસે ગાય માતાને ગોળ અને રોટલી ખવડાવો. વૃદ્ધ સ્ત્રીઓને આશીર્વાદ લો. તુલસી માના ક્યારામાં દીવો પ્રગટાવો, લાભદાયક રહેશે. લાલ કપડાથી દૂર રહો. તારીખવાર શુભ દિવસો જોઈએ તો બીજી મે નવા કાર્ય માટે અનુકૂળ દિવસ. નવમી મે આવકના નવા માર્ગ ખુલી શકે છે. સોળ મે પ્રેમ જીવનમાં ખુશખબર આવી શકે છે. સત્યાવીસમી મે ઘરના સુખમાં વધારો થઈ શકે છે. આ રાશિફળ સામાન્ય આગાહી ઉપર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિના આધારે પરિણામો ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખશો. જય ભોલેનાથ.